જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગ્યા છે 10 ને આપણે બ્લોગિંગની શરૂઆત થઈ ગઈ છે. તો સવારનું કામ તો બધું પૂરું થઈ ગયું, નાસ્તા બાસ્તા કરીને અમે લોકો નવરા થઈ ગયા. ને અત્યારે હવે આપણે રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ, યાની કે ટિફિન બનાવવાની. તો આજે આપણે ટિફિનમાં બનાવશું આખા રીંગણાનું શાક. તો મેં દાળ ભાત બનાવવા માટે, સોરી, દાળ ભાત બફાવા માટે તો મેં રાખી દીધા છે. બનાવવાનું ને બફાવાનું એક જ કહેવાય. તો અત્યારે હું બનાવીશ પહેલાં કોફી. ભાતનું પાણી આપણે મૂકેલું છે ગરમ થવા માટે, એ ઉતારી દઈશું, કેમ કે સવારથી કોફી નથી પીધી એટલે છે ને બગાવો આવ્યા રાખે, આળસ જેવું લાગે કામ કરવાની. કેમ કે <laughs> સવારમાં એક ટાઈમ કોફી મળે ને તો મજા આવે. અને આજે તો અમારે અહીંયા વાદળછાયા જેવું વાતાવરણ હતું, અત્યારે થોડોક તડકા જેવું છે. સવાર તો એમ હતું કે અત્યારે વરસાદ આવશે એમ લાગતું હતું, પણ અત્યારે નથી. એ સરિતા બધું મેં કાઢી દીધું તો લઈને બેસી ગયા છે. ચાલો આપણે પણ રસોડામાં જાશું. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો. તો આપણી કોફી બની ગઈ. લ્યો, તમે પણ પીઓ કોફી, તે આપણે પી લે, બરોબર. મારી આ સરિતાબાઈ મૂંઝાઈ ગઈ છે, એમને પણ દીધી. આમ કપ મળ્યો છે એને, આમ જો શાક બધું લઈને બેઠા છે અને આપણે તપેલા ચડાવ્યા છે, કુકર ને એમ, બરોબર. તો ચાલો ફટાફટ આપણે કોફી પી લઈએ અને આપણે આપણા કામમાં લાગી જાય હો. તો અહીંયા સરસ મજાની હવે આપણે દાળ ઉકળી છે ને અહીંયા આપણું સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઉતારી દઈશું, ફટાફટ રોટલી બનાવી દઈશું, કેમ કે ત્રણ છોકરાને ટિફિન હમણાં દેવાની છે 11:30, એટલા માટે. બાકી તો ભાત ને સલાડ ને તો થઈ ગયું છે, રોટલી આપણે બાકી છે. તો ચાલો ફટાફટ આપણે રોટલી બનાવી દઈએ. તો અત્યારે હવે ફાઇનલી આપણે બધું જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું. અહીંયા સરસ મજાનું આપણે આખા રીંગણ અને બટેકાનું શાક બનાવેલું છે. આ પલવાળી રોટલી છે અને ઠાકોરજી માટે અમે નાની નાની રોટલી કરીએ. અને અહીંયા સરસ મજાની આપણી દાળ બની ગઈ છે. તો આ તમે જોઈ શકો છો, આમાં મોરા મગ ચડી રહ્યા છે, કેમ કે મોરું શાક હતું ને, એ મેં આમાં નાખી દીધું, કેમ કે આ શાક ઓછું હતું એટલા માટે. તો મોરા મગ બનાવ્યા છે આપણે. અને અહીંયા સરસ મજાના આપણા ભાત છે અને આ મોરી દાળ છે અને આ છે સલાડ, ટમેટા, કોબી, બીટ ને ગાજરનું સલાડ છે. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈએ, બરોબર? કેમ કે 12 વાગી ગયા, તો અત્યારે ટિફિનવાળા આવી જશે. એટલામાં આપણે ટિફિન ભરશું એટલામાં તો આ મોરા મગ પણ ચડી જશે. તો ચાલો ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ. અત્યારે 5:30 જેવું થાય છે અને આપણે ઉપર આવી ગયા છે. તો અમે આજે તો રિપેરિંગ કામ કરવાના. અમારા કબાટનું એક ઢાંકણું, કબાટનું ઢાંકણું તૂટી ગયું ને સરિતા? શું તૂટી ગયું સરિતા?
કબાટનું ઢાંકણું.
તો કબાટનું ઢાંકણું તૂટી ગયું.
જો અલગ જ થઈ ગયું.
કબાટનું ઢાંકણું તૂટી ગયું સરિતા. તો કબાટનું ઢાંકણું તૂટી ગયું ને, તો અમે લોકો રિપેરિંગ કરવા માટે ઉપર આવ્યા છે. તો હવે આ નાખશું એમાં, એ તૂટી ગયા છે, બરાબર? તો ચાલો રિપેરિંગ કામ ચાલુ કરીએ. આજે તો રિપેરિંગ કામ કરવાનું આપણે. પહેલાં તો આપણે આ છે ને કબાટના આ સ્ક્રૂ એ કાઢી નાખશું. એટલે એવું નથી કે આપણને રસોડાનું કામ એટલું જ આવડતું, બરોબર? રસોઈ બનાવતા જ આવડે, તો આવું કામ પણ આપણે શીખેલા જ છીએ, બરોબર? ઘરમાં કોઈ હોય ન હોય, રાજુને આપણે કેટલી રાહ જોવાની છે, બરોબર ને? એ ફ્રી થાય એમના કામમાંથી ત્યાં કરી દઈએ. તો આપણે જેટલું ફાવે એટલું કરીએ. તો આ કેદુનું તૂટી ગયું હતું, તો આ કાલે હું ગઈ હતી ને રવિવારીમાંથી, તો યાદ આવી ગયું હતું, તો હું લઈ આવી હતી. આવું મને બહુ ગમે હો. જો અમાર નમૂને એને કંઈક બીજું છે એ પણ ટાઈ રિપેરિંગ કરવાની છે. નીચે બ્લેન્ડર હમણાં પગ તોડી, કબાટ મારો પગ તોડી નાખો તો હમણાં. કબાટનું ઢાંકણું પગ તોડી નાખવાનું હતું. તો ચાલો આ બોલ બોલ કાઢી નાખીએ, પછી ફિટિંગ કરીને પછી તમને બતાવીએ હો. કમ્પ્લીટ પરફેક્ટ છે સરિતા.
તો હવે આપણે કબાટનો દરવાજો રીપેરીંગ થઈ ગયો છે. ભાઈ, જેનું કામ એને સાજે હો ભાઈ, આપણા કામનું નહીં. માંડ માંડ પૂરું કર્યું અમે લોકોએ. ઘડીક કબાટમાં કરી જઈને કર્યું. સરિતા દરવાજો પકડે તો વિડીયો કોણ ઉતારે? નહીં તો એ તો જોવા જેવું હતું હો. આ જોઈ લ્યો, રીપેરિંગ થઈ ગયો ને, બરોબર? આમ જુઓ, હવે ઢકાઈ જાય ને સરિતા?
હા.
હા, હવે ઢકાહે. હવે સરિતાને આ ગાભો ન બાંધી, સરિતા ગાભો બાંધી રાખે. આ ગોદડા મૂકવાનો કબાટ છે, તો આ ગોદડા બધા અહીંયા કાઢ્યા હતા બાયણે, આપણે અંદર ગરી ગયા હતા. તે ઉઘડા પડી પડીને આમાં બધી ખીલીઓ નાખી ને અડધી તો તૂટી ગઈ હતી ને માંડ માંડ એમાં તો ઉલટી એ થવા માંડી કબાટમાં અંદર. આમ ગભરામણ થાય ને તો ઉલટી એકવાર મને થઈ ગઈ કબાટ રિપેર કરતા કરતા. બરોબર, તો હવે કબાટ આપણો રિપેર થઈ ગયો. તો ચાલો હવે કબાટમાં સરિતા ગોદરા પછી ગોઠવશે. પહેલાં આપણે રસોઈ કરી આવે નીચે જઈને, કેમ કે મોડું થઈ જશે રસોઈ કરવામાં નહીં તો, ને સરિતા?
હમ.
એટલે હવે અમે જાશું. હવે કબાટ રિપેરિંગ થઈ ગયું, હવે ઉપાધિ નહીં હવે સરિતાને, કે ને? ચાલો તારે હવે નીચે મળીએ. આ અમારે હસવી આવી ગયા, જો. આ બધા.